Hello friends, good morning, welcome back to my YouTube channel અને હું છું પીયુ. તો કેમ છો બધા? મજામાં જ હશો? મહાદેવ હર. તો અત્યારે વાગ્યા છે સવારના ચાર. તમે જોઈ શકો છો પાછળ કેટલું અંધારું છે. હજી કાંઈ અજવાળું થયું નથી, કેમ કે ચાર વાગે છે યાર. ચાર વાગે શું અજવાળું થયું હોય? અડધી રાત જેવું લાગે છે મને તો. ઊંઘ તો ફૂલ આવે છે, બટ અત્યારે જવાનો છે આપણે junagadh. તો ચાલો ફટાફટ નાહી ધોઈને રેડી થઈને નીકળીએ junagadh જવા માટે અને ત્યાંનો બ્લોગ આપણે બનાવીએ. To be continue with my vlog. મળીએ નાહી ધોઈને રેડી થઈને. હું નાઈને ચકાચક રેડી થઈ ગઈ છું. તો મેં કપડાં તો વારી લીધા છે, ખાલી બેગમાં પેક કરવાના બાકી છે. તો ફટાફટ આપણે બેગ પેક કરીને બહાર નીકળીએ. ચાલો. સ્વેટર તો ભેગું લેવું જ પડશે, કારણ કે હમણાં તો કંઈ ખબર જ નથી પડતી કે કઈ ઋતુ ચાલે છે. ચોમાસું છે, ઉનાળો છે કે શિયાળો છે. તો સ્વેટર તો ભેગું આપણે લેવું જોઈએ. ઘરેથી પણ આપણે નીકળી ગયા છીએ, ગાડીમાં હું બેસી ગઈ છું. તો ચાલો ફટાફટ આપણે જઈએ junagadh તરફ. અને junagadhનો વ્લોગ તમારે જોવો હોય ને તો ટુ બી કન્ટિન્યુ આ વ્લોગમાં રહેજો. અને જો મને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આગલા જે હું નવા નવા વ્લોગ બનાવું એની નોટિફિકેશન તમને આવે ને તમે તે વ્લોગ જોઈ શકો. હોટલ શ્રી પાસે અત્યારે આપણે ચા પાણી પીવા માટે ઊભા રહ્યા છીએ. આપણા ગુજરાતીઓનું ચા વગર તો દિવસ જ નથી ઉગતો. તો અત્યારે વાગ્યા છે સવારના સાત અને અત્યારે હું છું પોરબંદર અમદાવાદ હાઈવે ઉપર. તમે લોકો જોઈ શકો છો. અને અત્યારે સવારનું વાતાવરણ ખરેખર યાર ખૂબ જ મસ્ત છે. સવારે બહાર નીકળવાની મજા જ કંઈક અલગ છે. હું તમને બતાવું કે કેટલું ધુમ્મસ દેખાય છે. જો જો અહીંયા કેટલું બધું ધુમ્મસ દેખાય છે. દેખાય છે આ બધું તમને? આ સાઈડ વાવ, અહીંયા તો કંઈક મસ્ત જ નજારો જોવા મળે છે યાર, કેટલું મસ્ત છે.
નવાબ મોહમ્મદ ખાનથી લઈ અરઝી હુકુમત સુધી જે શહેર અનેક હુકુમતો અને શાસકોનું સાક્ષી રહ્યું છે એ છે આપણું junagadh. હા, આપણા મલકનું junagadh. મહાશિવરાત્રીનો મેળો હજી ગયો એને પાંચ દિવસ જ થયા છે. મહાશિવરાત્રી હજી હમણાં હાલ જ ગઈ છે, પાંચ દિવસ પહેલા. અહીંયા પાર્કિંગની પણ વ્યવસ્થા છે. તો આપણે આગળ જઈ રહ્યા છીએ. જો અહીંયા કેટલું મસ્ત પ્રકૃતિ માટેનું બધું લખેલું છે. સેવ નેચર, વન્ય સૃષ્ટિનું રક્ષણ કરો. અને આ છે girnar પર્વત. આપણે હવે ત્યાં જઈ રહ્યા છીએ રોપવેમાં. ચાલો આપણે રોપવેમાં જઈએ ઉપર. તો આપણે ચાલીને રોપવે તરફ જઈ રહ્યા છીએ. અહીંથી રોપવેની ટિકિટ લેવાની છે અને ડાયરેક્ટ આપણે રોપવેમાં બેસીને જાશું અંબાજીના દર્શન કરવા ઉપર. જો મિત્રો, અહીંયા લખેલું છે ઉડન ખટોરા અને અહીંથી રોપવે પણ દેખાય છે અને સૂરજનો સીન, ઓ my God, girnar કેટલો મસ્ત દેખાય છે. મને તો બહુ જ ઉતાવળ છે, તો ટિકિટ લઈને ઉપર જઈએ. હું અંદર જઈ રહી છું, ચેકિંગ થઈ રહ્યું છે, તેમજ કેમેરા તથા એનિમલ્સને લઈ જવાની સખત મનાઈ છે. ચેકિંગ કરાવ્યા બાદ ટિકિટ પરચેસ કરીશું અને હા, તમે ઓનલાઈન બુકિંગ પણ કરી શકો છો. રોપવેની ટિકિટ અમે લઈ લીધી છે. પર પર્સન રોપવેની ટિકિટ છસો ને ત્રીસ રૂપિયા છે. Enter from here. આ તરફથી આપણે જવાનું છે રોપવે તરફ. રોપવેનો ટાઈમ સવારના સાત વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધીનો છે. જો તમારે પાંચ વાગ્યાથી મોડું થશે તો ચાલીને નીચે ઉતરવું પડશે. રોપવેની કેબિનમાં મેક્સિમમ સિક્સ પર્સન એલાઉડ છે. ચાલો તો બેસીને જઈએ અને ઉપર અંબાજી માતાના દર્શન કરીએ. તો ફાઇનલી અમે રોપવેમાંથી ઉતરીને પહોંચી ગયા છીએ અંબાજી માતાના ટેમ્પલે. તો ચાલો અંદર જઈને દર્શન કરીએ. જો અહીંથી કેટલું મસ્ત દેખાય છે. આ જૈન દેરાસર છે. અહીંથી સિટી પણ બહુ જ મસ્ત દેખાય છે. જો આખું junagadh સિટી અહીંથી દેખાય છે. અંબાજી ટેમ્પલથી પાંચ હજાર સ્ટેપ તમે આગળ જશો એટલે ભગવાન દત્તાત્રેયનું મંદિર આવશે. ત્યાં જવા માટે પાલકી તેમજ તમે ચાલીને જઈ શકો છો. રોપવેની વ્યવસ્થા ત્યાં સુધી નથી. ટોટલ ગિરનારના દસ હજાર પગથિયા છે. પાંચ હજાર પગથિયા માતા અંબાજીનું ટેમ્પલ છે અને પાંચ હજાર પગથિયા આગળ જતા દત્તાત્રેય ભગવાનનું ટેમ્પલ છે.
તો હવે આપણે આનંદ લઈશું ગિરનારી મેગીનો. ચાલો ટેસ્ટ કરીએ કેવી છે. હમ સારી છે ટેસ્ટમાં, બહુ મજા આવે અહીંયા. ઠંડો ઠંડો પવન આવે છે, ગરમ ગરમ મેગી છે, તો પછી શું જોઈએ? વર્ષમાં એકવાર તો અહીંયા આવવું જ જોઈએ, માઇન્ડ ફ્રેશ થઈ જાય આપણું. હજી આગળ જાય તો બહુ જ મજા આવશે. પવન એટલો આવે છે ને વાળ મોઢામાં જાય ખાવું તો. તો મિત્રો એક જાણવા જેવી બાબત કહું, ગિરનાર પર્વતને પ્લાસ્ટિક ફ્રી કરી નાખવામાં આવ્યું છે. અહીંયા તમે પાણીની બોટલ માંગશો તો પ્લાસ્ટિકની બોટલ નહીં, પેપરની બોટલ તમને આપવામાં આવશે. કેટલું સારું છે એ, પ્રદૂષણ બચે. અત્યારે સીડી ચડીને જાઉં છું દત્તાત્રેય ભગવાન તરફ. પહેલી વાર ચડું છું. એક્સપિરિયન્સ થઈ ગયો. તો છો દોસ્તો તમે અહીંનું. હા, ઠંડો ઠંડો પવન આવે છે એકદમ. તડકો છે પણ તોય ગરમી જરાય એટલે જરાય નથી થતી. ચાલો આગળ જઈએ.
સુંદર કુદરતી પ્રકૃતિના ખોળે જ્યારે હું આવું છું ને ત્યારે મારું અંતર અને રીતસર અંદર ફૂલ મોજ આવે છે અને આવી પ્રકૃતિ ખાલી ગિરનાર જંગલોમાં જ જોવા મળે છે.
તો પાછા અમે return થઈ ગયા છીએ દત્તાત્રેય ભગવાનના મંદિરથી. અને અહીંયા જો શું લખેલું છે, यह girnar અભયારણ્ય है, यहाँ कूड़ा मत करो, जंगली जानवर को मत खिलाओ, प्रदूषण मत फैलाओ, खाना खा के कहीं पे कूड़ा मत फेंको, ध्यान रखो, हमारा ही देश है, ऐसे कूड़ा मत फैलाओ। મસ્ત તીખી તીખી કાકડી ગયા, મજા આવી ગઈ.
ભગવાન દત્તાત્રેય તેમજ માં અંબાજી જ્યાં બિરાજમાન છે, સાધુઓ તેમજ જોગીઓ જ્યાં ધૂણા ધખાડીને બેઠા છે, એવો છે આ ગિરનાર. ભક્તો એવું માને છે કે દસ હજાર પગથિયા ચડી ગુરુ શિખરે જ્યારે પહોંચે ને ત્યારે જે આનંદ આવે છે ને એ ખૂબ જ અવર્ણનીય હોય છે.
તો પાછા અમે રોપવેમાંથી બેસીને નીચે જાય છીએ. કાનના પડદા બંધ થઈ જાય છે મારા તો નીચે ઉતરવામાં આમ કરવું પડે છે. આપણે ગિરનાર પર્વત તરફ જઈએ તો વચ્ચે શ્રી લંબે હનુમાનજીનું મંદિર પણ આવે છે. તેનું મહત્વ અહીંયા ખૂબ સારું છે. તો અહીંયા આવો તો તમે રસ્તામાં પણ દર્શન આના કરી શકો છો. તો આગળ જઈએ ગિરનાર પર્વત તરફ. ચાલો જઈએ ચાલતા ચાલતા.
અમે તો રોપવે દ્વારા ઉપર ગયા હતા. જો કોઈ ગિરનારી ભક્તોને ચાલીને ઉપર જવાની ઈચ્છા હોય તો તેનો રસ્તો આ તરફ છે.
ભવનાથ તળેટી પાસે ઘણી બધી ધર્મશાળાઓ અને હોટલ પણ અવેલેબલ છે, તો તમે અહીંયા નાઇટ સ્ટે પણ કરી શકો છો. તેમજ ભવનાથ તળેટી પાસે નાની એવી માર્કેટ પણ ભરાય છે, તો તમારે નાની નાની વસ્તુઓની શોપિંગ પણ અહીંયાથી કરી શકો છો.
તો અત્યારે હું આવી ગઈ છું damodarkund. અહીંયા એવું માનવામાં આવે છે કે ભાવિક ભક્તો અહીંયા સ્નાન કરે છે તો તે ધન્યતા અનુભવે છે. તેમજ ચારધામની યાત્રા કરીને અહીંયા ભક્તો સ્નાન કરે છે તો જ એની ચારધામ યાત્રા સફળ થાય છે એવું માનવામાં આવે છે. તેમજ અહીંયા વિધિઓ પણ ઘણી પણ થાય છે મોક્ષ પ્રાપ્તિ માટેની, તેમજ અસ્થિ પણ અહીંયા પધરાવવામાં આવે છે જેનાથી મોક્ષ મળે છે. તો ચાલો આપણે પણ એ પવિત્ર જળના દર્શન કરીએ.
junagadh નરસિંહનગર તરીકે પણ ઓળખાય છે, જે ભક્ત કવિ નરસિંહ મહેતાના કારણે ઓળખાય છે. પ્રાકૃતિક, ઐતિહાસિક અને ધાર્મિક જગ્યાનો સમન્વય એટલે આપણું junagadh.
તો દામોદર કુંડના દર્શન અમે કરી લીધા છે. ખરેખર દામોદર કુંડના દર્શન કરીને ખૂબ જ મજા આવી. પાણી ખરેખર પાણીમાં કાંઈક તો એવો જાદુ છે, પાણી આપણે શરીરમાં અડાડીશું તો જ આપણે થાક દૂર થઈ જાય છે, થકાન દૂર થઈ જાય છે. તો ખરેખર તમે પણ અહીંયા આવો અને દામોદર કુંડમાં સ્નાન કરો.
ભવનાથ મહાદેવના મંદિરે આપણે આવી ગયા છીએ. અહીંયા murgikund પણ આવેલું છે, તો ચાલો અંદર જઈને દર્શન કરીએ.
અત્યારે હું આવી ગઈ છું ભવનાથ મહાદેવના મંદિરે. ત્યાં મહાશિવરાત્રિના દિવસે સાધુઓ, સંતો તેમજ ભક્તો હર હર મહાદેવના નારા કરીને તળેટીને ગુંજવી નાખે છે. તેમજ આ છે murgikund. અહીંયા મહાશિવરાત્રિના દિવસે સાધુ સંતો સ્નાન કરે છે. તેમજ આ જળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. અહીંયા એવું માનવામાં આવે છે કે કાંઈ પણ વિશ આપણે માંગીએ, આ સિક્કો પાણીમાં નાખીએ તો આપણે વિશ પૂરી થાય છે. તો આપણે પણ કંઈક વિશ માંગી લઈએ. તો હવે આપણે જાશું ashoksillalekh જોવા માટે. આપણે ટિકિટ પણ લઈ લીધી છે. પર પર્સન એડલ્ટની ટિકિટ પચીસ રૂપિયા છે. તો ચાલો આપણે ashoksillalekh જોવા માટે જઈએ આગળ.
ashoksillalekh ઉપર પ્રાચીન ભાષાથી લખાણ થયેલું છે. ભવનાથ તળેટી તમે જશો તો રસ્તામાં જ આવે છે, તો જરૂરથી એકવાર તમે પણ અહીંયા મુલાકાત લેજો. junagadhની પૂર્વ બાજુએ આવેલો કિલ્લો એટલે ઉપરકોટ, જેની પર પર્સન ticket hundred rupees છે. ભારતની સંસ્કૃતિ જાળવવા માટે અહીંયા તોરણ ગેટ આવેલો છે, જે પાંચ હજાર વર્ષ જૂનો છે.
તો અત્યારે હું ક્યાં બેઠી છું તમને ખબર છે? હું અત્યારે બેઠી છું ઉપર ફોર્ટના કિલ્લામાં, જોઈ શકો છો તમે. અને અત્યારે હું જ્યાં બેઠી છું એ ગાર્ડન છે અહીંનું. અને અડીખડીની વાવ આ સાઈડ આવેલી છે. અડીખડીની વાવનું એવું માનવામાં આવે છે કે પહેલાંના જમાનામાં વાવમાં પાણી નહોતું આવતું, તો ત્યારના બ્રાહ્મણોએ એવું કીધું હતું કે બે દીકરીઓની, કુંવારી દીકરીઓની બલિદાન દેવામાં આવશે ને તો એમાં પાણી આવશે. તો અડી અને કડી નામની બે દીકરીઓ એમાં બલિદાન આપ્યું હતું અને બધાને પાણી મળ્યું હતું એ વાવમાંથી.
તો મિત્રો, તમે મારી પાછળ જે તળાવ જોઈ રહ્યા છો એનું નામ છે નવાબ તળાવ. નવાબ રસુલ ખાને આ તળાવ junagadh શહેરને પૂરતું પાણી મળી રહે એના માટે આ તળાવ ઓગણીસો ને છમાં બંધાવ્યું હતું પચીસ ડિસેમ્બરમાં. અને તેમજ જળાશયો તેમજ પર્વતોનું બધું પાણી અહીંયા સંગ્રહ થઈને ત્યારના ટાઈમે આખા junagadh શહેરને પૂરતું પાણી મળતું હતું.
આજે તમને રસ્તો દેખાય છે એને પાથવે કહેવામાં આવે છે, જેના પર સાયકલિંગ કરવામાં આવે છે, જે સવા બે કિલોમીટર સુધી ફેલાયેલો છે. અહીંયા ઈ કાર પણ અવેલેબલ છે, જેનો સંપર્ક તમે ટિકિટ બારીએથી કરી શકો છો. uparkotfort પાંચ કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. અહીંયા એક એવી કહેવત છે કે અડીખડીની વાવ અને નવઘણ કૂવો જેણે ના જોયો તે જીવતો મૂવો. પહેલાં જૂનું junagadh આ કિલ્લામાં જ હતું એવું માનવામાં આવે છે. મુસ્લિમ રાજા મોહમ્મદ બેગડાના આવ્યા બાદ આખું junagadh ગામ કિલ્લાની બારે વસી ગયું. તમે જોઈ શકો છો, અહીંયાથી આખું junagadh દેખાય છે.
તો હવે અમે જઈ રહ્યા છીએ આઉટલેટ ટાવર તરફ. ચાલો સીડી ચડવા માંડીએ. ચાર માળનું છે મિત્રો, ચડવાની હિંમત તો નથી પણ તમને બધાને બતાવવું હોય તો ચડવું તો પડે ને. જો કેટલું મસ્ત છે, અહીંથી વ્યૂ દેખાશે એક નંબર. ચોથા માળેથી નવાબ તળાવનો વ્યૂ જો કેટલો મસ્ત છે. હજી ઉપર જઈને તમને બધાને બતાવું.
આઉટલેટ ટાવર ઉપર ચડીને તમે junagadhનો ફોર્ટ આખો મસ્ત રીતે જોઈ શકો છો.
તો આ છે ખુફિયા અનાજના કોટા. ત્યારના જમાનામાં રાજા જે અહીંયા અનાજ છુપાવતા હતા કે જ્યારે દુષ્કાળ પડે ત્યારે junagadhના શહેરના માણસોને ખાવા પીવામાં કે કોઈ રીતે વાંધો ન પડે, તો આમાંથી એ લોકો પોતાની junagadhની વસ્તીઓને અનાજ બાંટતા હતા.
જે ઝરૂખો તમે જોઈ રહ્યા છો એમાં ભારતીય સંસ્કૃતિનું કલ્ચર કોતરાયેલું છે. પહેલાંના જમાનામાં રાજા રાણી અહીંયા આરામ કરવા માટે બેસતા હતા. અહીંયા પાંચસો વર્ષ જૂની બે તોપ પણ આવેલી છે. મોટી તોપનું નામ છે નીલમ અને નાની તોપનું નામ છે માણેક. તો મિત્રો, તમને મારો આ junagadhનો વ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને હા, આગલો વ્લોગ અમારો આવી રહ્યો છે સાસણગીરના હાવજનો, તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી તમને નોટિફિકેશન મળી રહે.